આપણી ખેતીમાં સૌથી મહત્ત્વનું પરિબળ એટલે ઉત્પાદન, અને ઉત્પાદન ઉપર સૌથી વધુ અસર કરનારું પરિબળ એટલે બિયારણ. આજે આપણે ઘઉંના એક એવા બિયારણની વાત કરવાની છે જે અન્ય બિયારણની જાતો કરતાં વધુ ઉત્પાદન આપે છે. એની ખાસિયતો પણ અલગ છે ને આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની વાત કરવાની છે જેમણે પચીસ ગુંઠામાં આ બિયારણનું વાવેતર કર્યું અને એમને નેવું મણ ઉત્પાદન મળ્યું. મારી સાથે છે ઈડર તાલુકાના સુંદરપુર ગામના પ્રગતિશીલ ખેડૂત ચિરાગભાઈ ચૌધરી. ચિરાગભાઈ, આપનું સ્વાગત છે. તો આજે આપણે તમારી ઘઉંની ખેતીની વાત કરશું, જેમાં તમે પચીસ ગુંઠામાં નેવું મણ ઉત્પાદન મેળવ્યું છે. તમે ડીસીએમ શ્રીરામ કંપનીનું બિયારણ વાપર્યું છે, જે Shriram super five S R zero five બિયારણ છે. તો એ બિયારણ તમે પચીસ ગુંઠામાં કેટલું બિયારણ વાપર્યું હતું અને તમારો અનુભવ કેવો રહ્યો એ જણાવો.
એ બિયારણ મેં પચીસ ગુંઠાની અંદર પચીસ કિલો બિયારણ અંદર પહેર્યું હતું મેં.
ઓકે,
અને અત્યાર સુધી મેં બહુ બધા મતલબ ઘઉંની પેલી એ ત્રણ ચાર વર્ષથી હું વાવું છું તો બહુ બધા ઘઉં વાવ્યા, પણ એ શું કહેવાય એના અંદર કોઈ જાતનો રોગ કે કશું આવતું નહીં.
હમ
બીજું કે એક શું કહેવાય કે ફૂટ એની બહુ સારી આવે છે. પછી હાઇટ એકદમ મતલબ બહુ વધારે નહીં કે બહુ નાની નહીં, મીડિયમ હાઇટ હોય છે, જેના કારણે ઘઉં પડતા નથી કે કોઈ પડવાથી જે નુકસાન થાય એ બી નહીં થતું.
મીડિયમ હાઈટ. ઓકે
બીજું કે મેં ઉત્પાદનમાં બી મતલબ બીજા બધા ઘઉંની સરખામણીમાં ત્રીસથી ચાલીસ ટકા ઉત્પાદન વધારે લીધું છે.
ઓકે એટલે એના પહેલાં ગઈ સિઝન આપણે ભૂલી જઈએ તો એના પહેલાં જે તમે ઘઉંની ખેતી કરતા હતા તો એમાં તમને આ પચીસ ગુંઠામાં કેટલું ઉત્પાદન મળતું હતું?
એ મને મેક્સિમમ પચાસ મણ જેટલું,
પચાસ મણ ઉત્પાદન મળતું હતું અને આમાં તમને નેવું મણ ઉત્પાદન મળ્યું, એટલે ચાલીસ ટકા પચાસ વધુ વધારો તમને ઓલમોસ્ટ ડબલ તમને ઉત્પાદન મળ્યું છે.
નેવું મણનું ઉત્પાદન ઓલમોસ્ટ, હા, ડબલ થવા.
બીજું તમે કહ્યું કે આપણે જે મેઇન પ્રશ્ન ઘણી વખત થતો હોય છે કે પિયત આપીએ ત્યારે જે ઘણી વખત પવન ફૂંકાય તો ઘઉં પડી જતા હોય છે, તો એમાં તમારે આ જે શ્રીરામ સુપર ફાઇવ વેરાયટી છે એનો કેવો અનુભવ રહ્યો?
એમાં મેં છેક સુધી પાયા, કોઈ બી મતલબ પવન આવે કશું બી થાય, પણ એક બી સિંગલ વાર કે સિંગલ કોઈ એનો પ્લાન્ટ પડ્યો નથી થયો, કોઈ બી નહીં.
પડ્યો નથી. ઓકે, એનું કારણ તમને શું લાગ્યું? તમે પોતે એક યુવા ખેડૂત છો, અભ્યાસુ ખેડૂત છો.
એની એક તો હાઇટ, એની હાઇટ છે પરફેક્ટ છે.
હા હા
બીજું કે એના જે બ્રાન્ચીસ આવે છે, જે એક દાણામાંથી જે આપણે કલ્લા કહીએ, એ બધા પ્રોપર બેઠા કે એની બિલકુલ, અને મજબૂત બી, સ્ટેમ્પ બી મજબૂત હોય છે.
હા હા ઓકે, એટલે મજબૂત થડ મજબૂત છે એના કારણે.
હા,
ઓકે, બીજું હવે અત્યારે શિયાળો, ઉનાળો, ચોમાસું જે ઋતુ ઋતુઓ છે મિક્સ થઈ જાય છે.
મિક્સ.
આપણને ફેબ્રુઆરી મહિનામાં પણ ઉનાળાનો અનુભવ થાય છે અને ઘણી બધી વખત ઘઉંમાં પાછોતરી અવસ્થામાં જ્યારે બહુ જ તાપ આવે છે તો ઉત્પાદનમાં મોટી અસર થાય છે. ઘણા બધા રાજ્યોમાં એની અસર જોવા મળે છે. તો આ પર્ટિક્યુલર વેરાયટીમાં તમને એમાં કેવો અનુભવ રહ્યો તાપમાન સામે?
હા, તાપમાન સામે બી બહુ મસ્ત મતલબ વેરાયટી છે કે જે પાછળથી ટેમ્પરેચર વધે તો બધા બીજી બધી વેરાયટીમાં કેવું કે એકી સાથે બધા ઘઉં સુકાઈ જતા હોય. આમ સપોઝ કે આપણે જોયું હોય કે એક જ અઠવાડિયાની અંદર બધું પતી જતું હોય, પણ એવું કશું થતું નહીં. છેક સુધી લીલા રહે છે એની જ્યાં સુધી મતલબ ટાઈમ થાય, એનો જે બી પાકવાનો સમય ત્યાં સુધી એ રીતે પ્રોપર રીતે જ થાય છે.
એટલે ઊંચા તાપમાનની કોઈ ઉત્પાદન ઉપર તમને અસર નથી જોવા મળી.
કોઈ દિવસ કોઈ કોઈ જ અસર નહીં, ઉત્પાદનમાં કોઈ જ અસર નહીં.
પછી ઋતુચક્રના કારણે બીજી એક સમસ્યા થાય છે કે આપણે ઘણી વખત જે છે એ વાવેતરનો સમય પ્લસ માઇનસ થતો હોય છે. તો આના પાકવાના દિવસો તમે ક્યારે વાવેતર કર્યું હતું, હાર્વેસ્ટિંગ ક્યારે કર્યું હતું, એ અંગે કોઈ માહિતી આપો ખેડૂતોને.
વાવેતર મેં એનું કર્યું હતું ડિસેમ્બરમાં, ડિસેમ્બરની ચાર તારીખનું મારું વાવેતર હતું બે હજાર ચોવીસમાં, અને ઓલમોસ્ટ એકસો દસથી એકસો વીસ દિવસ લે છે પાકવામાં એવરેજ, મતલબ જે બધી ઘઉંની જાતો પાકતી હોય એ રીતે જ.
ડિસેમ્બરમાં વાવેતર. હા હા ઓકે. એ એની સાથે કોઈ તમે ડિસેમ્બરમાં વાવેતર કર્યું તો ઉત્પાદનમાં તો તમને સારામાં સારું મળ્યું.
ના, કોઈ જ કોઈ પેલું એ નથી.
પછી ઘઉંમાં જે બધી મોટા ભાગની જાતો એમ કહે છે કે ભાઈ આપણે રોગ પ્રતિકારક ક્ષમતા ધરાવીએ છીએ, તો જે શ્રીરામ સુપર ફાઇવ વેરાયટી છે એમાં તમને રોગ જીવાતના જે અસરો છે કેવી જોવા મળી ને એમાં પ્રતિકૂળતા એની કેવી લાગી તમને?
એક મેં સિંગલ કોઈ રોગ આવ્યો નથી એનામાં.
એમ,
સિંગલ જે પાછળથી બીજી બધી વેરાયટીમાં ફંગસના ને બધા ઇસ્યુ બહુ થતા હોય છે, એવો કોઈ જ ઇસ્યુ આવ્યો નહીં.
ઓકે.
એકદમ સારી રીતે જ બધું પેલું.
તો એક યુવા અને એજ્યુકેટેડ ખેડૂત તરીકે તમે હવે જ્યારે ખેતીમાં આપણે ઘણા બધા પ્રતિકૂળ હવામાન જેવા પડકારોનો સામનો કરી રહ્યા છીએ, તો તમારી ઘઉંની ખેતી કરતા ખેડૂતોને, ખાસ કરીને તમારા પંથકના ખેડૂતોને તમારી આ બિયારણ અંગે અને બીજી બાબત અંગે શું સલાહ છે?
બીજા બીજી બધી મતલબ કંપનીના કે બીજા લોકલ ઘરના ઘઉં આવે એના કરતાં સારી વસ્તુ છે આપણે Shriram super S R five variety એ વાવવા જેવી છે અને વાવવી જોઈએ. ઓલમોસ્ટ આપણે ભાવની સરખે કમ્પેરિઝન કરીએ, બિયારણનો ભાવ કે ભાઈ પેલો આપણને બારસો રૂપિયા મળતો હોય ને આ એના કરતાં પાંચસો રૂપિયા પ્લસ થાય, પણ સામે બિયારણ બી એટલું ઓછું નાખવાનું હોય છે.
હમ
પેલું આપણે એક એકરમાં એવરેજ બધા સાડા ત્રણ મણથી ચાર મણ નાખતા હોય છે, તો આ બે મણમાં પૂરું થઈ જાય, મતલબ ચાલીસ કિલોમાં.
અને અત્યારે મોટા ભાગના ખેડૂતો પોતે ખાવા માટે ઘઉંની ખેતી કરતા થયા છે, તો એમાં આ જે ઘઉં છે એક તો ખાવામાં કેવા છે અને બજાર ભાવની દ્રષ્ટિએ, ધારો કે ખેડૂત પોતાના ઘરે એને ખાવા માટે વાપરવા છે, તો એમાં તમારો અનુભવ કેવો રહ્યો અને બજાર ભાવની દ્રષ્ટિએ એનો દાણો કેવો છે અને બજાર ભાવ કેવા મળી શકે છે?
દાણો બી બેસ્ટ છે એકદમ, અને બજાર ભાવ બી એવરેજ જે મતલબ આપણા ઘઉંના બજાર ભાવ મળતા એ રીતે જ મળે છે, એવું નહીં કે એના ભાવ ઓછા મળે છે કે આમ કે તેમ એવું. અને ખાવામાં બી એની રોટલી બી બેસ્ટ આવે છે, વાપરે છે, ખાધા છે
તમે ખાવા માટે જ વાપર્યા છે. ઓકે, એટલે તમને તમારો બધી રીતે તમને ઉત્પાદનમાં અને સ્વાદમાં અને બજાર ભાવમાં ત્રણેયમાં તમને એનો જે ફાયદો છે એ જોવા મળે છે.
બધી રીતે.
ચિરાગભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. આપણા ભારતની જૂની અને જાણીતી સ્વદેશી કંપની ડીસીએમ શ્રીરામ, એના દ્વારા ગઈ સિઝનમાં એક ઘઉંનું બિયારણ લોન્ચ થયું, આપણા ગુજરાતના ખેડૂતો માટે લોન્ચ થયું અને એ બિયારણ ખૂબ જ સફળ થયું. એ બિયારણનું નામ Shriram super five S R zero five. તો આ બિયારણનું વિતરણ કરતા વલાસણા ચોકડી ખાતે જલારામ સીડ કોર્પોરેશનના ઓનર ભરતભાઈ ચૌધરી આપણી સાથે છે. ભરતભાઈ, તમારું સ્વાગત છે. તો જે આ શ્રીરામ કંપનીની જે વેરાયટી છે એસઆર ઝીરો ફાઇવ, એ એક જ વર્ષમાં ખેડૂતોમાં બહુ લોકપ્રિય બની છે, તો as a agro dealer, as a સીડ્સના વિક્રેતા તરીકે તમારા શું તારણ છે કે કેમ આ બિયારણ ખેડૂતોમાં આટલી જલ્દી લોકપ્રિય બન્યું?
એસઆર જીરો ફાઇવ વેરાયટી અમે ગયા વર્ષે ખેડૂતોને વાવેતર કરાયેલું, જે કંપની ગયા વર્ષે જ લોન્ચ કરી હતી. તો ગયા વર્ષે એના રિવ્યૂ ખૂબ સારા હતા, કારણ કે એની અમુક ઘણી બધી ખાસિયતો હતી, જેવું કે એક વીઘાની પચીસ ગુંઠાની અંદર નેવું નેવું મણના પ્રોડક્શન હતું વીઘા પચીસ ગુંઠામાં.
હા, એમ.
પ્લસ એની એક ઘઉંની ફૂટમાંથી અઢાર સોળથી અઢારની ફૂટ નીકળે છે.
હા હા.
પછી એમાં પવનના લીધે પડતો નથી. હાઈ ટેમ્પરેચર પાછળથી થાય તો હાઈ ટેમ્પરેચરના લીધે ઘઉં પીળા પડવાના જે પ્રોબ્લેમ રહેશે એ ઝીરો ફાઇવમાં એ બી પ્રોબ્લેમ નથી.
હમ હમ
અને એની કંઠીની સાઇઝ બહુ મોટી છે અને છેક સુધી ગ્રીનરી રહેશે, એના હિસાબે પ્રોડક્શન બી સારું અને ખાવામાં બી દાણો બહુ સારો છે.
હમ.
એના હિસાબે ખેડૂતોની માંગ વધી છે એસઆર જીરો ફાઇવની.